હાજરા પોલીસની નાક નીચે ચાલતા દારૂના કાળા કારોબાર પર ગાંધીનગર વિજિલન્સ તાટકી એલ એન ગેટ બે આગળ સ્મશાન ભૂમિ પાસેથી કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ રૂપિયા એકતાળીસ લાખ ઓગણસી હજારનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી ગાંધીનગર વિજિલન્સ વિભાગને મળેલ બાતમીના આધારે હજીરા ખાતે આવેલ ટીના ગેટ નંબર બેની આગળ સ્મશાન ભૂમિ પાસેથી કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ એકતાળીસ લાખ ઓગણ હજારનો મુદ્દા મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ સ્ટેટ વિજિલન્સ ટીમના હેડ કોન્સ્ટેબલ નિખિલેશ ભાનુપ્રસાદને ખાનગી બાતમી હતી કે દમણ સંદીપ કલ્યાણજીએ ટાટા ટ્રક નંબર એમએચ ઝીરો ફોર ઇ વાય ટુ વન સિક્સ થ્રી કન્ટેનરમાં મોટા પાયે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો એનએનટીના ગેટ નંબર બેની આગળ સ્મશાન ભૂમિ પાસે આવ્યો છે જે દારૂ અહીંથી જુનાગઢ ખાતે મોકલવાની તૈયારી કરી રહ્યા છે ત્યારે વિભાગના પીએસઆઈ વીસી જાડેજાએ ટીમ સાથે મોકલી બતાવેલી જગ્યાથી ટાટા ટ્રકના કન્ટેનરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દળનો જથ્થો ઝડપી પાડી કુલ એકતાલીસ લાખ ઓગણ એંસી હજારનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી હતી અને અન્ય ચારને વોન્ટેડ જાહેર કર્યા હતા